આમ તો દેવ હનુમાનના મંદિર દેશના દરેક ખૂણે ખૂણે સ્થાપિત છે, પરંતુ જોડિયાના જાગૃત દેવ ગણાતા કુંડલિયા હનુમાન ભક્તોમાં વિશેષ સ્થાન ધરાવે છે. જામનગરના જોડિયાના કુન્નડ ગામે કુંડલિયા હનુમાનજીનું ભવ્ય મંદિર સ્થાપિત છે, જ્યાં હજારો કિલોમીટર દૂરથી દર્શનાર્થીઓ દાદાના દર્શન કરવા આવે છે. અહીં કુંડલિયા હનુમાનજી સ્વયંભૂ બિરાજમાન છે. તો આ ધામની સૌથી ખાસ વાત એ છે કે અહીં એક નહીં, એક સાથે હનુમાનજીની બે મૂર્તિના દર્શન થઈ રહ્યા છે. તો ચાલો જાણીએ આ મંદિરનો મહિમા. દેવ હનુમાનનું અલાયદું ધામ, જ્યાં એક સાથે બિરાજે છે કષ્ટભંજનની બે મૂર્તિઓ. 500 વર્ષ પૌરાણિક કુંડલિયા હનુમાનજી. રામ ભક્ત હનુમાનજી હાજરા હજુર મનાય છે. બજરંગ બલીના ભક્તોમાં હનુમાનજી અનેક સ્વરૂપે પૂજનીય છે. આવા જ હનુમાનજી જામનગરના જોડિયા પાસેના કુન્નડ ગામે બિરાજે છે, જે ઓળખાય છે કુંડલિયા હનુમાન તરીકે. 500 વર્ષ જૂના આ મંદિરે એક નહીં પણ બબ્બે હનુમાનજીની મૂર્તિ બિરાજિત છે. જામનગરથી આશરે 40 કિલોમીટર દૂર જોડિયા નજીકના કુન્નડ ગામથી થોડે દૂર આવેલ શ્રી કુંડલિયા હનુમાનજીની પ્રાચીન અને પ્રખ્યાત જગ્યા આવેલી છે. આ જગ્યામાં શ્રી હનુમાનજીની સ્વયંભૂ પ્રતિમા બિરાજમાન છે.
મારે અહીંયા ત્રણ વસ્તુ એક અદ્ભુત છે. એક તો સૌથી પહેલાં સ્વયંભૂ વિગ્રહ મૂર્તિ છે, પ્રાગટ્ય મૂર્તિ, અને એક મંદિરમાં બે મૂર્તિઓ છે એ આપણે બહુ જોવા મળશે નહીં, કારણ કે કોઈ પણ ઘરમાં એક જ સંચાલક હોય, બે સંચાલક ના હોય. એટલે મારે અહીંયા હનુમાન બાપાની દયાથી એવી છે કે બે સંચાલક, બે હનુમાનજી છે. બે હનુમાનજી થવાનું કારણ કે જાનકીદાસજી બાપુ જે તે સમયે મહાપુરુષો હતા, એ જે તે સમયમાં સેવા પૂજા કરી અને માટીના કુંડાથી હનુમાનજીને ઢાંકી દેતા, યાની અર્થાત કે હનુમાનજી તેની બહુ નાની છબી હતી, માટીના કુંડામાં પણ હનુમાનજી સમાઈ જતા. જે દિનો દિન વધતા ગયા, મૂર્તિ પણ વધતી ગઈ. અત્યારે હાલમાં આપ લોકો દર્શન કરો છો. પછી એ સમયમાં જાનકીદાસજી બાપુના એક જે શિષ્ય હતા, પેલા મેં નામ પણ કીધેલું કે રામદાસજી બાપુ હતા. રામદાસજી બાપુ અને બે ગુરુ શિષ્ય એક સાથે સવારે ઉઠતા જાગતા અને હનુમાનજીની સેવામાં હાજર થતા. રોજ થોડા ગુરુ ચેલામાં ચળબળ પણ થતું કે અમે પણ સેવા પૂજા કરી લે પહેલાં, અમે સેવા પૂજા કરી લે પહેલાં, તો ચળબળ થતું. પછી ગુરુ શિષ્ય બે પ્રયાણ કરી, એક દી હનુમાનજીને વિનંતી કરી, હે પ્રભુ, અમારી સેવાથી તમે પ્રસન્ન હો, અમે બે ગુરુ શિષ્ય રહીએ છીએ સાથે, સેવા પૂજામાં હાજર થાય છીએ સાથે, પણ હમણાં બેમાં રોજ થોડું થોડું ખટપટ થયા રાખે, એક પહેલાં અમે સેવા પૂજા કરી લે, એક પહેલાં અમે સેવા પૂજા કરી લે, માટે અમારી સેવા પૂજાથી આપ પ્રસન્ન હો તો મને બીજું છબી આપી દો.
મહાપુરુષોને વિનંતી સાંભળી પ્રાતઃકાલીન જ્યારે સેવામાં હાજર થયા ત્યારે પાછળની જે હાલમાં મૂર્તિ દર્શન થાય છે એ દર્શનમાં નાની છબી સિંદૂર ચડાવેલી મૂર્તિનું દર્શન થયું.
આ પૌરાણિક ધામના ઇતિહાસ વિશે જો વાત કરવામાં આવે તો આશરે 500 વર્ષ પૂર્વે જામનગર રાજ્યની સ્થાપના પૂર્વે કુંડળ ગામે ચાવડા વંશની રાજધાની હતી. કચ્છમાંથી જામશ્રી રાવલજી તથા તેમના ભાઈ હરધ્રોલજી સૌરાષ્ટ્રમાં સંવત 1575ની સાલમાં આવ્યા હતા અને ધ્રોલમાં પહેલી લડાઈ થયેલી હતી. દમણ ચાવડા, કનક ચાવડા અને તેમના કુટુંબીજનોનો આ લડાઈમાં નાશ થયો. બાકી રહેલા અન્ય ચાવડાઓ ગુજરાત તરફ નાસી છૂટ્યાનો ઇતિહાસ છે. તે સમયે કુન્નડ ગામમાં શ્રી હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન હતી. તો આ સ્થળે રામચંદ્રજીના મંદિરના સર્જન બાદ રામ, લક્ષ્મણ અને જાનકીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી હતી.
આ મંદિર વિશે એકચ્યુઅલી આમ તો ઘણું સાંભળેલું અને પહેલાં ક્યારેય આ મંદિર પર આવેલા નહોતા, પણ આ વખતે કચ્છમાંથી હું પહેલી વખત આ મંદિર પર આવેલો છું. અને આ મંદિરમાં એવું સાંભળેલું હતું અમે કે આ મંદિર છે એ સ્વયંભૂ મંદિર છે અને અહીંયા હનુમાન દાદાની બે મૂર્તિઓ છે મંદિરમાં. અને મંદિર કહેવાય છે કે અંદાજે 400થી 450 વર્ષ જૂનું છે. સારું, આસપાસનો માહોલ સારો છે, લોકો આવે છે, મેળા જેવો ઉત્સવ પણ હોય છે અને લોકોને શ્રદ્ધા પણ દેખાય છે લોકોની, અને અમે પણ શ્રદ્ધાથી આવ્યા છીએ.
દેશમાં હનુમાનજીના અનેક મંદિરો આવેલા છે, જેમાં ઘણા મંદિરોમાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ હોય છે. કુંડળના હનુમાનજી મંદિરમાં પહેલાં સ્વયંભૂ હનુમાનજીની એક મૂર્તિ હતી, પણ જે તે સમયે મંદિરે બે મહાપુરુષ વચ્ચે હનુમાનજીની સવારે પહેલાં કોણ પૂજા કરે તેને લઈને મનદુખ થયું હતું. ત્યારે હનુમાનજીને પ્રાર્થના કરતા દાદાની મૂર્તિની પાછળથી સ્વયંભૂ હનુમાનજીની બીજી મૂર્તિ પ્રગટ થઈ.
આ સ્વયંભૂ બે મૂર્તિવાળું હનુમાનજીનું મંદિર છે, જે આવું મંદિર અમે બીજે ક્યાંય જોયું જ નથી. અમારી આસ્થા છે. અમે અહીંયા સવારે આવ્યા, પૂજા કરી અને ધજા ચડાવી છે. અમારી બહુ આસ્થા અહીંયા જોડેલી છે અને આ મંદિરે અમારી બધી મનોકામના પૂરી થાય છે.
આ જોડિયા તાલુકાના કુનડ ગામમાં હનુમાનજીનું મંદિર છે. આ મંદિરની ખાસિયત છે, તમે આવી બે મંદિરવાળી, બે મંદિરની અંદર બે હનુમાનજીની મૂર્તિ હોય એવું કંઈ જોયું નહીં હોય. આ એક જ મંદિર એવું છે અલૌકિક કે જ્યાં બે હનુમાનજીની મૂર્તિ છે. લોકો બહુ શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા આવે છે. ભગવાન એનું કામ પણ સારું કરે છે, એટલે અમને બધાને બહુ શ્રદ્ધા છે. દર વર્ષે દર માગશર મહિનાના શનિવારે ઘણું પબ્લિક આવે છે. દર શનિવારે મેળા જેવો માહોલ હોય છે.
કુંડલિયા હનુમાનજીની આ ધાર્મિક જગ્યામાં વર્ષોથી દર વર્ષે માગશર માસના તમામ શનિવારે આસપાસના તમામ ગામોથી ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને લાંબી લાંબી કતારમાં ઊભા રહીને દર્શનનો લાભ લે છે. મહિલાઓ અને પુરુષો અલગ અલગ કતારમાં શિસ્તબદ્ધ ઊભા રહીને હનુમાનજીના દર્શન કરીને પાવન થાય છે.
તેમજ આરતી સમયે હનુમાન ચાલીસાનું પઠન કરીને કૃતજ્ઞ થાય છે. તો બાળકો માટે અહીં બગીચા અને બાળ ક્રીડાંગણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દર મંગળવારે અને શનિવારે દૂર દૂરથી ભક્તો પગપાળા કુંડલિયા હનુમાનજીના દર્શન કરવા આવે છે. આજના યુગમાં હનુમાન દાદા એ જાગતા દેવ કહેવાય છે. ભાવિકોની હનુમાન દાદા પ્રત્યે ખૂબ જ અતૂટ શ્રદ્ધા છે. વર્ષોથી હનુમાનજીની ભક્તિમાં એવા ગળાડૂબ ભક્ત કહે છે કે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી દાદાથી દૂર જવાની કલ્પના પણ નથી કરી શકતા. ઉપેન્દ્ર ગોહિલ, Bhakti Sandesh, Sandesh news, Jamnagar.